જય માતાજી. આપણે પાવ પકોડાનું આપણે ખીરું બનાવીશું. ખીરું પર એક ચમચી આપણે આ આદુ લસણની પેસ્ટ નાખીશું. એક ચમચી આપણે પેલો ધાણા જીરું પાવડર નાખીશું. એક ચમચી આપણે મસાલો ગરમ મસાલો નાખીશું. એક ચમચી આપણે પાવડર મરચું નાખીશું સ્વાદ પ્રમાણે. એક એક ચમચી આપણે મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે. આપણે આ બધું નખાઈ ગયું છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. એક વાટકી આપણે બેસનનો લોટ લઈશું, વાટકી આપણે લઈશું લોટ. એક પડી આપણે તેલ નાખીશું. થોડું થોડું પાણી નાખીશું આપણે, એટલે બહુ જાડું બી ના થાય, બહુ પાતળું બી ના થાય. આપણે બેસન લીધું છે, એક પરી એક આપણે તેલ લીધું છે. હવે આપણે ખીરું તૈયાર કરીશું. અને બહુ જાડું બી ના થાય, બહુ પાતળું બી ના થાય, એ પ્રમાણે આપણે પાણી નાખીશું. ચલો, હવે આપણે બધું તૈયાર થઈ ગયું છે. હવે આપણે કઢાઈ મૂકી છે. હવે આપણે તેલ નાખીશું. આપણે ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે અમદાવાદના ભેળ પકોડા તો ખાધેલા છે, હવે નવું આપણી રેસીપી પાવ પકોડા આપણે ખાવાના છે બનાવી.
આ બધું તૈયાર થઈ ગયું છે. હવે આપણે પાવ પાવને હવે આપણે કાપીને એની અંદર માવો બન આ મસાલો બનાવ્યો છે એ આપણે ભરી દઈશું. આપણે આપણે ભરીને આપણે આ સાઈડમાં મૂકીશું. હવે તેલ ઉકળી ગયું છે. હવે આપણે બેસનમાં આપણે ભરીશું માવો. ભર્યા પછી આપણે તળીશું. હવે ફાઇનલી અમારા પાવ પકોડા તૈયાર થઈ ગયેલા છે. અમારા પાવ પકોડા ગમે તો લાઈક ને શેર કરજો.